વિધવિધ શણગારેલા હિંડોળામાં શ્રી સ્વામિનારાયણ ભગવાનને બિરાજમાન કરી સંતો અને હરિભક્તો ઝુલાવતા હોય અને શાસ્ત્રીય રાગો સાથે હિંડોળાના કીર્તનો ગવાતા હોય ત્યારે કેવું સુંદર વાતાવરણ ઊભું થાય છે. અષાઢ અને શ્રાવણ એ બે માસ એટલે ભગવાનની ભક્તિમાં તલ્લીન થવાના માસ. દર વર્ષે અષાઢ શ્રાવણ માસની વરસાદી મોસમમાં હિંડોળાનો ઉત્સવ ઉજવાય છે. હિંડોળા ઉત્સવ એટલે ભગવાનને સ્વહસ્તે ઝુલાવવાનો અણમોલ સુઅવસર. ભક્તિની રીત જ એવી છે કે હરિસંગાથે લાડ કરવા, એમને જમાડવા, પોઢાડવા અને એમને ઝુલાવવા હિંડોળાની રચના કરવામાં સૌ ભક્તો પોતાની ઉર્મિઓ ઠાલવે છે. કળા અને કસબ, ધન અને શ્રમ એમાં સિંચે છે. હૃદય આનંદથી વિભોર બની જાય છે. આ દિવસો દરમિયાન મંદિરોમાં વિધવિધ હિંડોળા તૈયાર કરવામાં આવે છે. ભગવાનના હિંડોળાને ફૂલોથી, સૂકા મેવાથી, ફ્રૂટથી, પવિત્રાથી, રાખડીઓથી, મીણબત્તી, પેન, કોડી, શૃંખલા, છીપલા, મોરપીંછ, સિક્કાઓથી, અગરબત્તી આદિથી શણગારવામાં આવે છે. સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાન, જીવન પ્રાણ અબજી બાપાશ્રી, જીવન પ્રાણ સ્વામી બાપા તથા વિશ્વવાત્સલ્ય મહોદધિ આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજને આ વર્ષે હિંડોળા પર્વમાં પ્રેમથી અને ભક્તિભાવથી ઝુલાવીએ અને તે હિંડોળાની સેવામાં તન, મન અને ધનથી સેવા કરીને પ્રસન્ન કરીએ. હિંડોળા ઉત્સવ પ્રારંભે શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજની પ્રેરણાથી પૂજનીય સંતો ભક્તોએ મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર, ભુજ, કચ્છમાં શ્રી શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત હિંડોળા સજાવ્યા છે, જેના દર્શનથી હજારો ભાવિકો કૃતાર્થ થયા છે.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન, શ્રી સ્વામિનારાયણ મંદિર, દરબારગઢ, ભુજ, કચ્છમાં અત્યારે પવિત્ર ચાતુર્માસ અને એમાંય પવિત્ર શ્રાવણ માસ દરમિયાન, એટલે કે અષાઢ સુદ એકાદશીથી પ્રબોધિની એકાદશી, કારતક સુદ એકાદશી, આ 4 મહિનાના ગાળામાં એમાંય ખાસ કરીને અષાઢ વદ બીજથી, અષાઢ વદ બીજથી જે શરૂઆત જે હિંડોળાની થઈ છે એની પૂર્ણાહુતિ શ્રાવણ વદ બીજના પૂરી થશે અને એ દરમિયાન વિવિધ પ્રકારના હિંડોળાની અહીંયા પૂજનીય સંતોના સાનિધ્યમાં હરિભક્તો બધા સાથે મળી અને હિંડોળાનું આયોજન કરે છે. અત્યારે આપણે નિહાળી રહ્યા છીએ સૂકા મેવાના, ડ્રાય ફ્રૂટ્સના એ હિંડોળા. પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી અહીંયા ભુજ મંદિરમાં વડીલ સંત એવા સંત શિરોમણી શ્રી સહજાનંદ ચરણદાસજી સ્વામી, મહંત શ્રી ધર્મવત્સલદાસજી સ્વામી, કોઠારી શ્રી વિવેકભૂષણદાસજી સ્વામી અને પૂજારી એવા નિર્દોષ સ્વરૂપદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતોની આગેવાની હેઠળ આવા કલાત્મક મનોરમ્ય વિવિધ પ્રકારના હિંડોળાના દર્શન અહીંયા દર્શનાર્થીઓ માણી રહ્યા છે. સાથે સાથે પવિત્ર શ્રાવણ માસમાં ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપા વિરચિત શ્રી સ્વામિનારાયણ બાપા ચરિત્રામૃત સાગર ગ્રંથની પણ પંચદિનાત્મક ચાતુર્માસ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે ત્રીજો દિવસ હતો અને બહુ મોટી સંખ્યામાં અહીંયા હરિભક્તો, શ્રોતાભિલાષી એ સત્સંગી હરિભક્તો પણ ઉપસ્થિત રહ્યા હતા અને દર્શનાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.